હું છું પ્રભાત અને સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં તમને નવા ચૂંટણી કાર્ડ તમારે કઈ રીતનું કાઢવું તો સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં આપીશ. વિડીયો શરૂ કરું પહેલાં હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરે તો સબસ્ક્રાઈબ કરી લ્યો, બાજુમાં આવતા બેલ આઇકનને દબાવી દો, વિડીયો ગમે તો લાઇક કરી નાખો. તો શરૂ કરીએ વિડીયો. તો જો મિત્રો તમારા અઢાર વર્ષ પૂર્ણ થઈ ગયા છે અને તમારે જો નવું ચૂંટણી કાર્ડ કાઢવું છે તો મિત્રો તમારે સૌ પ્રથમ તમારા મોબાઈલમાં વોટર હેલ્પલાઇન નામની એપ્લિકેશન જે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી લેવાની છે. આ મિત્રો ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની ઓફિશિયલ એપ્લિકેશન છે, તો આને આપણે ઇન્સ્ટોલ કરી લેવાની છે. જેવું જ ઇન્સ્ટોલ કરશો એટલે તમને આવો ઇન્ટરફેસ જોવા મળશે. નવું ચૂંટણી કાર્ડ Apply કરવા માટે વિડીયો પૂરો જોજો એટલે તમને પૂરી માહિતી મળે. તો સૌપ્રથમ આવો છો તો ન્યૂ યુઝર પર તમારે ક્લિક કરવાનું છે. જેવું જ ન્યૂ યુઝર પર ક્લિક કરશો એટલે મોબાઈલ નંબર તમારે એન્ટર કરીને સેન્ડ ઓટીપી પર ક્લિક કરી દેવાનું છે. જેવું જ સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો એક ઓટીપી મોબાઈલ નંબર પર મોકલવામાં આવશે. હવે મિત્રો અહીંયા તમારે ફર્સ્ટ નામ, મિડલ નામ અને લાસ્ટમાં મિત્રો તમારે પાસવર્ડ સિલેક્ટ કરી લેવાનો છે. કોઈ પણ પાસવર્ડ તમે બનાવી લેજો. ત્યારબાદ જે ઓટીપી મોકલો છે એ અહીંયા એન્ટર કરી દેવાનો છે. ત્યારબાદ સબમિટ કરી દેવાનો છે. હવે મોબાઈલ નંબર અને પાસવર્ડ નાખીને તમારે લોગિન થઈ જવાનું છે. જેવું જ મિત્રો લોગિન થશો એટલે તમને આવો ઇન્ટરફેસ જોવા મળશે, ઘણા બધા ઓપ્શન એ જોવા મળશે. તો નવું ચૂંટણી કાર્ડ કાઢવા માટે તમારે વોટર રજીસ્ટ્રેશન છે જે ફર્સ્ટ ઓપ્શન આપેલું છે એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. મિત્રો વિડીયો પૂરો જોજો એટલે પૂરી માહિતી તમને મળે. તો મિત્રો નવું ચૂંટણી કાર્ડ કાઢવા માટે જો અહીંયા ફર્સ્ટ જે ઓપ્શન આપેલું છે ન્યૂ વોટર રજીસ્ટ્રેશન એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. હવે મિત્રો આવું તમને જોવા મળશે, અહીંયા લેટ સ્ટાર્ટ પર તમારે ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો આવો તમને ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા જો yes I am applying for the first time એની ઉપર તમારે રહેવા દેવાનું છે અને નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. જેવું મિત્રો નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે જો તમને અહીંયા સ્ટેટ સિલેક્ટ કરવાનું કહેશે. ત્યારબાદ તમારે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાની છે, એસેમ્બલી સિલેક્ટ કરવાની છે, એ બધું સિલેક્ટ કરી અને ત્યારબાદ બર્થ ડેટ એન્ટર કરી દેવાની છે. મિત્રો આપણે ફટાફટ ડિસ્ટ્રિક્ટને બધું સિલેક્ટ કરી લઈએ. ત્યારબાદ એસેમ્બલી સિલેક્ટ કરી લઈએ કે ભાઈ કઈ એસેમ્બલી લાગુ પડે છે. ત્યારબાદ ડેટ ઓફ બર્થ અહીંયા એન્ટર કરી દેવાની છે. હવે મિત્રો તમારી એજ અઢાર વર્ષ થઈ ગઈ છે એનું પ્રૂફ માટે કોઈ પણ ડોક્યુમેન્ટ અહીંયા અપલોડ કરવાનું છે. તમે Aadhaar card, PAN card, driving licence કોઈ પણ વસ્તુ ડોક્યુમેન્ટ અહીંયા અપલોડ કરી શકો છો. તો આપણે ફટાફટ બધું અપલોડ નીચે સ્ક્રોલ કરશું તો અહીંયા જો અપલોડ કરવાનું એક ઓપ્શન આવશે.
તો અપલોડ પર ક્લિક કરી દેવાનું છે. બે એમબી સુધીની કોઈ પણ ફાઇલ તમે આમાં અપલોડ કરી શકો છો. તો આપણે ફટાફટ ડોક્યુમેન્ટ અપલોડ કરી અને નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. જેવું નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે તમારે એક ફોટો અહીંયા અપલોડ કરવાનો થશે તમારો. તો તમે ગેલેરીમાંથી બે એમ બસો કેબી સુધીનો કોઈ પણ ફોટો લઈ અને અપલોડ કરી શકો છો પાસપોર્ટ સાઇઝનો. ત્યારબાદ અહીંયા તમારે જેન્ડર સિલેક્ટ કરવાનું છે, ફર્સ્ટ નામ, અને એ નામ તમે ઉપર લખશો એટલે ઓટોમેટિક નીચે ગુજરાતીમાં આવી જશે. ત્યારબાદ જો આપણે નામ અહીં એન્ટર કરીએ છીએ, જો ઓટોમેટિક ગુજરાતીમાં નીચે આવી જશે. એવી રીતના તમારે તમારી સરનેમ એન્ટર કરી દેવાની છે. ત્યારબાદ મિત્રો આધાર નંબર અહીં એન્ટર કરવાનો છે. જો તમારી પાસે આધાર કાર્ડ ના હોય તો આ ટીક કરી શકો છો. ત્યારબાદ એક મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. ત્યારબાદ કોઈ પરિવારના સભ્યનો અહીંયા એક મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. ત્યારબાદ ઈમેલ આઈડી તમારે અહીં એન્ટર કરવાની છે. ત્યારબાદ કોઈ બીજી ઈમેલ આઈડી એન્ટર કરવાની છે. ત્યારબાદ જો કોઈ પણ ડિસેબિલિટી હોય તો કોઈ પણ જાતનું અહીં ટીક કરી શકો છો, બાકી ટીક કરવાની જરૂર નથી. નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ પર ક્લિક કરશો મિત્રો એટલે રિલેશન એક સિલેક્ટ કરવાનું થશે. તમે જો મોસ્ટ ઓફ ફાધર જ સિલેક્ટ કરવાનું હોય છે, એ રિલેશન સિલેક્ટ કરી અને નીચે સ્ક્રોલ કરવાનું છે. જેવું નીચે સ્ક્રોલ કરશો એટલે રિલેટિવનું નામ એન્ટર કરવાનું છે. ત્યારબાદ નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. હવે મિત્રો અહીંયા તમારે તમારું એડ્રેસ ફિલ કરવાનું છે. તમે મિત્રો તમે જેવું જ ઇંગ્લિશમાં ફિલ કરશો નીચે તમારી લોકલ લેંગ્વેજમાં નીચે આવી જશે, ગુજરાતીમાં નીચે ટાઈપ થઈ જશે. તો આપણે એવી જ રીતના એરિયો અહીંયા ટાઈપ કરી દેવાનો છે, ફૂલ એડ્રેસ અહીંયા ટાઈપ કરવાનું. ત્યારબાદ ટાઉન સિલેક્ટ કરવાનું છે, પોસ્ટ ઓફિસ સિલેક્ટ કરી લેવાની છે. ત્યારબાદ પિનકોડ એન્ટર કરવાનો છે. ત્યારબાદ તમારે તમારો તાલુકો અને જિલ્લો, ત્યારબાદ એક ડોક્યુમેન્ટ એડ્રેસનું અહીંયા સિલેક્ટ કરી લેવાનું છે. તમે એડ્રેસ પ્રૂફ માટે ગમે એ ડોક્યુમેન્ટ અહીં સિલેક્ટ કરી શકો છો. આધાર કાર્ડ છે, ગેસ કનેક્શન બિલ છે, કોઈ પણ એડ્રેસનું તમે સિલેક્ટ કરી શકો છો. આપણે આધાર કાર્ડ સિલેક્ટ કરી લઈએ ત્યારબાદ અપલોડનું ઓપ્શન આવશે. અહીંયા બે એમબી સુધીની કોઈ પણ ફાઇલ તમે અપલોડ કરી શકો છો. ત્યારબાદ આપણા કુટુંબમાંથી કોઈ પણ જે જેની પાસે વોટર આઈડી કાર્ડ છે, ફાધર, મધર, વાઇફ કોઈ પણ, તો તમે અહીં સિલેક્ટ કરી શકો છો. આ ફરજિયાત નથી, તમે ફાધરનું કોઈ પણનું આપી શકો છો. સિલેક્ટ કરશો તો એનું અહીંયા નામ લખવાનું થશે ફેમિલી મેમ્બરનું અને એનો voter I D card number enter કરવાનો છે. મિત્રો voter I D card number enter કરી, આ ઓપ્શનલ છે, કરવું હોય તો કરો, નકર ના પણ કરી શકો છો. ત્યારબાદ નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. હવે મિત્રો ત્યારબાદ એક ડિક્લેરેશન અહીં જોવા મળશે. અહીંયા સ્ટેટ, ડિસ્ટ્રિક્ટ અને સિલેક્ટ કરી અને તમે ત્યાં કેટલા વર્ષથી રહો છો એક ડેટ તમારે અહીંયા એન્ટર કરી દેવાની છે.
તમે કોઈ પણ ડેટ અહીં એન્ટર કરી શકો છો તમે રહેતા હોય. ત્યારબાદ જો તમારી પાસે કોઈ ડીઓબીને લગતું કોઈ પ્રૂફ નથી તો અહીંયા ટીક કરી શકો છો, બાકી અહીંયા કંઈ ટીક કરવાની જરૂર નથી. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરવાનું છે, અહીંયા તમારે પ્લેસ તમારે લખી દેવાનું છે, ડન પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ આખી એપ્લિકેશન અહીં જોવા મળશે, તમે જે જે ડોક્યુમેન્ટ અપલોડ કરેલા બધું જોવા મળશે. એ તમારે સમજી વિચારીને અહીં વાંચી લેવાનું છે. જો તમને કન્ફર્મ લાગે તો નીચે કન્ફર્મનું ઓપ્શન આવે છે, એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. જેવું જ કન્ફર્મ પર ક્લિક કરશો એટલે તમારી એપ્લિકેશન સક્સેસફુલી આમાં થઈ ગઈ છે. એક રેફરન્સ નંબર તમને મળી જશે, તો તમને થોડાક દિવસમાં તમારું નવું વોટર આઈડી કાર્ડ તમારા એડ્રેસ ઉપર તમને મળી જશે. તો આ વીડિયો મિત્રો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો આવા નવા માહિતીના વીડિયો હું લાવતો રહું છું. Thank you for watching.